રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકામાં તંત્ર દ્વારા સરકારી જમીન ઉપર ગેરકાયદેસર બાંધકામ તોડી પાડવામાં આવ્યું છે. ધોરાજીથી ઉપલેટા તરફ જતા ભીખુ રોડ ડાબી સાઈડ ઉપર સિદ્ધાર્થનગર રોડના આગળના ભાગે ઉપર સરકારી જમીન ઉપર ગેરકાયદેસર બાંધકામ કરવામાં આવેલ હોવાની અનેક વખત રજૂઆત એક જાગૃત નાગરિક દ્વારા કરવામાં આવી હતી. ત્યારે અનેક વખત કરાયેલ ફરિયાદ બાદ ઘણા સમયે જવાબદાર તંત્ર જાગ્યું હોય તેમ તાલુકા નગરપાલિકા ચીફ ઓફિસર, મામલતદાર તથા તાલુકા પોલીસ અધિકારીઓ સાથે રહીને ભીખુ રોડ ડાબી સાઈડ ઉપર સિદ્ધાર્થનગર રોડના આગળના ભાગે ઉપર સરકારી જમીન ઉપર ગેરકાયદેસર બાંધકામ કરવામાં આવેલ બાંધકામને તોડી પાડવામાં આવ્યું હતું. ત્યારે આ કામગીરી દરમિયાન કાયદો વ્યવસ્થા જળવાઈ રહે તે માટે પોલીસ અધિકારીઓ દ્વારા સ્થળ પર ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. જે બાદ ગેરકાયદેસર બાંધકામ દૂર કરવાની કામગીરી નગરપાલિકા તંત્ર દ્વારા કરવામાં આવી હતી.
સાહેબ.
ચીફ ઓફિસર જયમલ મોઢવાડિયા, ધોરાજી નગરપાલિકા. આજરોજ ધોરાજી નગરપાલિકા દ્વારા અમને મળેલ અરજી અન્વયે સ્થળ તપાસ કરી મામલતદારશ્રી અને પોલીસની ટીમ સાથે સંયુક્ત રીતે ભૂખી ચોકડી આપણે જે છે, ભૂખી હેડવર્ક્સ આપણું, ત્યાંથી લઈ અને નેશનલ હાઈવેને જે ટચ કરતો રસ્તો છે તેની બાજુમાં એક દબાણ જે હતું એ આજરોજ નગરપાલિકા દ્વારા બપોરે દૂર કરવામાં આવેલ છે. અને આવી જ રીતે અન્ય નાગરિકો દ્વારા પણ જાહેર જગ્યા ઉપર કોઈ દબાણ હોય અને એમને અરજી મળશે તો આ મુજબની અમારી જે કરવાની થતી કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, હાલ જે કાર્યવાહી કરવામાં આવેલી છે એમાં શું દબાણમાં શું હતું?
હાલ જે કાર્યવાહી કરવામાં આવી છે તેમાં રોડની સાઈડમાં એક અવેડા જેવું સ્ટ્રક્ચર હતું, પરમેનન્ટ સ્ટ્રક્ચર બનાવેલું હતું. એ બાબતે સ્થળ તપાસ પણ કરેલ અને સંયુક્ત રીતે પોલીસની ટીમ અને મામલતદાર શ્રીની ટીમ દ્વારા નગરપાલિકાના સહયોગથી આ દબાણ દૂર કરેલ છે.
સાહેબ, હાલ જે બીજી કોઈ આવી ફરિયાદ આવશે તો શું કરવામાં આવશે?
આવી જ રીતે અન્ય કોઈ જગ્યા ઉપર, જાહેર જગ્યા ઉપર આવા પરમેનન્ટ સ્ટ્રક્ચર હોય તો તેઓને નોટિસ આપી અને સ્થળ તપાસ કરવામાં આવશે અને જો દબાણ જણાઈ આવે તો આવી રીતે આ દબાણો દૂર કરવામાં આવશે.
મારું નામ સંજયભાઈ કિશનભાઈ ચૌધરી.
સંજયભાઈ, કયા વિસ્તારમાં દબાણ હતું, કઈ રીતે શું કરવામાં આવ્યું?
આ દબાણ હતું કુંભારવાડામાં, ધોરાજી બહારપુરા તરફ કુંભારવાડાથી બાયપાસ ઉપલેટા જતા રોડ ઉપર સિદ્ધાર્થનગરની ડાબી સાઈડ ઉપર ગેરકાયદેસર દબાણ હતું.
કેટલું દબાણ હતું અંદર?
એ અંદાજિત સમજો ને કે રોડની જે વીસ ફૂટ હોય એ વીસે વીસ ફૂટ જગ્યા દબાવી દીધી છે. ત્યાં રહેણાંકમાં જે માથાભારે તત્વો છે એને, અને રોડને સાવ લગોલગ બાંધકામ કરી દીધા છે, જેથી કોઈ મોટા વાહનો ત્યાં હોય તો ભયંકર અકસ્માત બની શકે.
તમે કઈ રીતે સફળતા મેળવી?
મેં મેં આજે છેલ્લા બે વર્ષથી મારી રજૂઆત હતી, એની મેં માંડ માંડ કરીને આજ મને સફળતા મળી. વારે વારે મારે અધિકારીશ્રીઓને રજૂઆતો કરવી પડતી કે સાહેબ, આમાં તમે ધ્યાન દો, ધ્યાન દો, છતાં પણ કોઈ વસ્તુ કાંઈ ન હોય, મને જવાબો આપવામાં આવતા, આજે થઈ જશે, પરમ દિવસે થઈ જશે, આ તારીખે થઈ જશે. જેના મારી પાસે પુરાવા પણ છે.
આ રીતે કામગીરી કરો, શું કહેશો બીજા લોકોને?
બીજા લોકોને મારે એ જ સબક અપાવવાનો છે કે ગેરકાયદેસર પ્રવૃત્તિ કરતા હો તો બંધ થઈ જાજો. સરકાર અને કાયદો વ્યવસ્થા જીવિત છે જ હજી, અને કોઈ પણ ખોટી રીતે આ રીતે કરશે એટલે બિલકુલ છોડવામાં આવશે નહીં. હું મારા જેવા નાગરિક તરીકે હું ફરિયાદી બનીશ. ગેરકાયદેસર જે કોઈ પણ દબાણ હશે એમાં હું પોતે ગુના દાખલ કરાવીશ.
અલ્પેશ ત્રિવેદી સાથે C N twenty four news, Dhoraji.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.